માતાજી.
જય મેલડીમાં.
જય મેલડીમાં.
દેવીશાબેન, જય માતાજી.
જય માતાજી. હાલો હું કરે
હા, જય મેલડીમાં. સવારના વાગ્યા છે સાડા સાત કે
કેટલી મારી દીકરી
ને હું સ્કૂલે જાઉં છું. મારી સ્કૂલ ફરી ગઈ છે કે.
જો ઉઠી ઉઠીને કકળાટ નહીં હો, કાંઈ એકેય શબ્દ નહીં.
હે?
હા, ઉઠીને બાને જય શ્રી કૃષ્ણ કર્યા.
હમ
વહેલી ઉઠી પાંચ વાગ્યા, મેં ઘડીક વાર હુઈ જા.
હમ તો જાગી જાય પાછી કા પપ્પા કરે કકડાટ?
અને
સાચું કેજો, કેવી
નહીં નહીં,
કાંઈ હે જો
જાગી જાય ટાઈમે?
એ તો ઓલી ઓલી ખુશી જ છે.
લે લે લે, એમ એવું ન કરે. જો જગાઈ જવાય એ તો ખુશી બેન જાગી જાય વેલા, તારે જાગી જવાનું વેલા.
નહીં હો, મારી છોકરી તો જલ્દી જાગી જાય.
અત્યારમાં નાઈ લીધું હો પાછું. હા, જો
હા, નાય ધોઈને મસ્ત મસ્ત તૈયાર થઈ ગઈ કા લાડુ? પછી ન્યા તો ભાગામાં ભરી દીધો ને તને, હે?
એમાં શું થાય આપણે છોકરા, એમાં શું થાય ખબર?
તો પછી ન્યા ખાજે હો.
આપણે છોકરાની વાય ભોગ દેવો પડે હકુ બેન, છોકરાની વાય ભોગ દો ને તો છોકરા કરીએ કે નકર કાંઈ નહીં.
દેવો પડે, દેવો પડે. હમ
એટલે કેવી નકર હું જાગે અત્યારમાં
એ તો કહું છું ને, અત્યારમાં તો કેટલા કકળાટ કરતા હોય છોકરા.
નહીં, કાંઈ નહીં. એના હાથે મને કે બસ જય શ્રી કૃષ્ણ.
હા, ઉલટાને આપણને એમ કે લો જલ્દી જલ્દી લો, ઈ કે મોડું થાય.
પાંચ વાગ્યા જાગી જાય.
જોયું પપ્પા કેવી તૈયાર થઈ ગઈ જાગીને તરત.
ભગવાન એક ઉકારો કર્યો છે.
પાણી એટલે જ પાણી આ બોટલ
હા, નવરાવી દીધી, એક ઉકારો કર્યો. બોલો હે, ચાલ દાદાને જય શ્રી કૃષ્ણ કરી આવો.
તો બહુ ડાઈ છે મારી છોકરી. હાલો, જે જે કરી લો મેલડી માને,
આ ઈ અહીંયા કરશે.
જો દાદાને જય શ્રી કૃષ્ણ બોલ, જય મેલડીમાં કરી લો.
જે જે કરી લો મેલડી માને.
બસ ત્યાં કરો, બસ ઈ જ હાચું.
મારો દીકરો બહુ ડાયો છે છોકરો.
હાલો, બાને હવે જે જે કરી લ્યો, દાદાને કરી લ્યો, પછી આપણે જઈએ.
જય
દાદાને કરી લ્યો,
જય શ્રી કૃષ્ણ.
કરી લીધા.
પગે લાગી યો.
એ નવા જોડા કઈ ગયા? હાલ હાલ પહેરે.
દાદાને લાગી એ નો લાગી, દાદાને નો લાગી પણ.
મમ્માને કરી લે, મમ્માને. બાને નહીં, મમ્માને કરી લે. બાને નહીં, મમ્માને. મમ્માને આશીર્વાદ.
અરે સુખી રહ્યો મારો છોકરો, સુખી લ્યો. બાને જય શ્રી કૃષ્ણ કહી દો.
બસ જય શ્રી કૃષ્ણ. ઉપડા કોઈને પગે નથી લગાડી મારી છોકરીને.
બસ ઈ હાચું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. માતાજી લાવ્યો આશીર્વાદ દો અને.
એને ઓલી લેંઘી પહેરાઈ દીધી મમ્મી.
ડાયો ભણેલો ગણેલો હોશિયાર થા અને રોજ હું રાતે બોલું આમ એને બધી શક્તિ દેજો, જાગવાની શક્તિ દેજો મારા લાડુને. પેલા માતાજી ડાય કરે એની મમ્મીને જેમ કેમ કામ રાતે બે વાગ્યા લગી એની મમ્મી કામે રાતે બેઠી હતી. પછી બે વાગ્યા પછી રાતે મેં સા કરી, બે ફેરી રાતે સા કરી.
હમ
એક ફેરી દસ વાગ્યા કરી, પછી પાછી સા કરી બે વાગે.
એ આ કોનું છે લડુ? આ પાવડર તારો જ છે ને?
અઢી વાગે એની માં હુતી રાતે, અઢી વાગે હુતી.
હમ
પછી હું ઉઠી ગઈ.
ઓકે, બાને કે જય શ્રી કૃષ્ણ, હું સ્ટાર લાવીશ કહી દે બાને.
તાર નહીં લાવે છે હો બેટા,
હાલો, શૂઝ પહેરાઈ દો. ચાલો હવે અમે આગળ જઈશું હવે સ્કૂલે.
આ નવા લઈ આવ્યા લાગે. હા, નથી આવતું
પાછો અંદર દેખાય છે.
ક્યાં?
કઈ નથી દેખાતું બધા.
શું દેખાય છે?
લેંઘી પહેરાઈ દીધી છે.
લેંગી પહેરાવી છે? જો લેંગી નથી પહેરે, ચડ્ડી પહેરાવી છે.
બચારી બટા.
બોલ, એવું બધું દેખાય, કેવી છોકરી છે બોલ મારી.
હું કે ટાઈટ હોય.
એ કે અંદર દેખાય છે. ઊભી, પેલા આ દે, આ પગ દે.
ભલે કાંઈ વાંધો નહીં બટા, લેંગી ટાઈટ ન હોય એટલે હો લઈ આવશું લેંગી બે ત્રણ.
બે ત્રણ લેંઘી લાવવી પડશે.
પછી પેલા પ્રથમ તો જાગે એ જ મોટો મહત્વ.
એને કેવી ખબર પડે છે બોલ.
હું
અંદર હાલો.
બા જય શ્રી કૃષ્ણ કરતા જાવ બાને.
બાને કહી દે જય શ્રી કૃષ્ણ.
નથી કરતા.
હા, આ આ ટોપી નથી પહેરાવી ને?
ચાલો. ના ના,
કેટલું
હવે હવે વાંધો નહીં.
હવે હાલે.
એને ઓલી ઓલી હતી ને. તું હું કામ પાડી તારી હાટો લઈ જા પાણી.
હું પેલા લે, આ જો આવો મગજ છે એનું, વોટર બેગ લેવાને બદલે મેં
હા, એ તો કહું છું જો,
જો આવો મગજ છે અવાર અવારમાં.
પણ એ કામમાં રાતે ઊંઘ પૂરી ન થાય ને.
છોકરીને ઉતાવળ ઉતાવળ કરીને ટાઈમે હાલો.
હાલો હાલો, હવે ચાલ્યા લીપમાં મા દીકરીઓ ને સાથે સાથે પાછળ પાછળ એમ જય શ્રી કૃષ્ણ કરવા નીકળી. ચાલો બેટા, હવે પહેરે છે સંભલ. લાડુ બેન તો સંભલા નહીં પહેરે. ચાલો હવે બા સંભલા પહેરી લેશે લાડુ બેનને.
બા તમે નો આવ.
હે જો ન આવું એમ
તમે નો આવ.
એ આપણને મેકવા આવે છે નીચે.
બેટા, રિક્ષા લગી મેકવા. આમ જો ટાઈટ ભાઈ ને મોજા હાથના લેવા પડશે, ઠરી જાય સમજાણું?
એ હાથમાં લઈ લે, ખીચામાં હાથ નાખી દો, ખીચામાં હાથ. એટલે ટાઈટ.
કઈ કા ખીસા.
આર્યા આર્યા.
છે ખીચા
હા, સેજ ને લે સે કે
એક જ છે જો, બે નથી.
હા
બે ખીચા હાથ નાખી દે, નખાઈ દે અને ટોપોય પહેરાઈ દે એવું લાગે તો.
નખાઈ દો, હાલો
હાલો હું આવું.
લઈ આવો.
હાલો
નો મમ્મી, એમ નો નખાય. અત્યારમાં કેવી ભાગ દોડ થાય કા મમ્મી?
હા, થાય તો ખરી ને, જીવન જ માણસ ભાગ દોડ
લે જો જો ચૂચું કલે, જો આમ જો આ કરો કાચમાં ચૂચું કલે. અત્યારમાં કાંઈ દેખાડો ન કલે હો, બહુ ડાય, કોઈને દેતી નહીં હો, બધું હાચવીને રાખજે. બધું શીખવાડવું પડે ને તો બધું ખોઈ ના આવે છોકરા.
ડાય શીખવાડું. મેમને કહે છે જય શ્રી કૃષ્ણ. લ્યો પાછ નકરામાં ધડ જ આવશે ખાલી.
હા
અત્યારે હાલો હાલો બેટા.
ચાલો લાલ
અને ટોપો ઓલો પહેરાઈ જેવો છે અત્યારમાં. જો આટલી બધી ઠંડી છે, ઝાકળ છે એટલી બધી, તોય અમારા દેવીસા બેન
આયા સતી.
જો, તોય અમારા દેવીસા બેન દોડા દોડી જાય છે અત્યારમાં ઝાકળમાં. અને મા દીકરીઓ સપાટા બંધ લીધે છે. વાહ, મારું વાવાઝોડું લીધું છે અત્યારમાં. ઝાકળિયા છે, ઝાકળિયો પૂળો ફગાઈ દીધો છે ને મને એમ ફગાઈ ગયું છે. અને અમારા દેવીસા બેન અત્યારમાં સ્કૂલ જાય છે હવે. હવે રિક્ષા આવી રહી છે હવે. હા, સ્કૂલ કે દાદાને કે જય શ્રી કૃષ્ણ કહી દે લાડુ. બસ
લે, મારો ફોન ભૂલી ગઈ.
આ રહ્યો મારી પાસે
એ હા, આવો મગજ છે જો.
કે મગજ. હાલ જો ચક્કી, આમ જો પોપટ ઓલું છે જો, કાલ લેતા આવશે ઝાર. ઓલા હેઠે નીચે કાલ હો ને અહીંથી ઝાર લઈ લેજે.
કાલે કબૂતરને
હો, જાય કાલ લઈ લેજો હો. એટલે પૈસા લેતા ભૂલી ગઈ. ઉપરથી લઈ આવું તો હાલીને થોડું અવાજ છે, ઠીક નથી. થોડુંક તો લઈ આવું પૈસા. આ ભાઈ ભાઈ લઈ લો, જઈ ગયો ઓલું કરી દે.
ના ના, શું કરવું છે? જો દેવીસા બેન સ્કૂલે વૈયા ગયા છે એના મમ્મી સાથે.
બહુ સારી હતી.
નામ તો પૂછો સ્કૂલનું.
અને કઈ સ્કૂલનું નામ હતું? મેમ મેમ હારા હતા તો હારું.
હા, મેમ હારા હતા.
મેં કીધું મારો લાડલો છોકરો આવે ને તો બા બધું કરી નાખે. જો સ્કૂલનું નામ ક્યાં હે?
પછી નામ શું હતું એ તો કે.
પાપી.
લે ઓ એક દી નામ
ના, નામ આવડી ગયું, બોલ. એક દીમાં, એક દી અંદર નામ આવડી ગયું.
એક દી ની અંદર આવડી ગયું. એ તો મારો એટલે જ મેં કીધું તો આને છે ને યાદ રહેશે એટલે કરી નાખ.
લાવો હવે શૂઝ કાઢ દઉં, લાવો.
શું છે સ્કૂલ નામ બેટા?
ઓલા વાન વાળા ભાઈ
પાપી, મારું નામ
તારું નામ શું છે?
મારું નામ દેવી છે, સ્કૂલમાં ભણું.
એ સ્કૂલમાં દેવી છે પાડ્યું. તાર મમ્માનું નામ?
મારા મમ્માનું નામ
હકુબેન.
કરો છો મમ્મી? જય માતાજી.
જય માતાજી, જય માતાજી બાપા.
શું કરો છો? હા, કાઢ કાઢી દઉં હો, લાવો કાઢ દઉં.
જો આ દાળ કર્યા, ભાત કર્યા અને આ કર્યું છે મેથીનું શાક. પડતા નહીં તમે ભાઈ.
મેથીનું શાક કર્યું.
હા કરો.
જો બાએ મેથીનું શાક કર્યું છે. આ કાઢ દઉં માં દીકા. આ તો ઘઉંનું લાગે છે.
ભાવ ન હોય, મેથી છે ભાઈ.
ઠેક ને આ દાળ.
અને હા દાળ ભાત. આ એક ઊભી થઈને કરી દે ને ભજન વળી આ રોટલો.
ને શું વાત છે, તો આ ઉપરથી થોડું નાખવાનું હોય, અંદરથી નખાય.
હું
હા, કાઢ દઉં, કાઢ દઉં માં દીકા.
પણ બેટા ઘડીક વાર ભલે રે.
ઘડીક વાર ભલે ની ટાઈટ ન હોય, ઊભી રે કાઢ દઉં, ઊભી રે કાઢ દઉં, શૂઝ કાઢ દઉં.
હાલે જો આ છે
જો અમાર દેવીસા બેન સ્કૂલેથી આવી ગયા. આવી ગયા ને તમે?
આવી ગયા.
આ ચાંદલો કોણે કરી દીધો તો?
મેં મેં
લે, મેં મેં ચાંદલો હોતે કરી દીધો.
હા,
લે, મેમ બહુ ગમતા હતા?
પેલી વેલી આવી હોય ને
અમે બહુ ગમતા હતા.
હારા હતા મેમ?
સારા હતા, સારા હતા.
હાચું હાચું હારા હતા?
હા,
સરસ. લ્યો,
તો જો બાએ હું બનાવી જોઈ લેજે.
બાએ શું બનાવ્યું પૂછતો રસોઈમાં.
ના કાઢે ને.
એ મને શું કે ખબર છે? મન કે કે મેં કીધું નાસ્તો કરી દી. મન કે શાક વગર શું કરે? કે તે શાક નાખ્યું તું કે ટિફિનમાં?
તો બીજું શું લે
મને આવા પ્રશ્ન કરે છે, બોલ.
એવું કર્યું?
હા, મેં કીધું ભાખરી નાખી હતી, તો મને કે ભાખરી શાક વગર થોડી ખવાય કે.
ભાખરી નાખી તે તો પણ હાથણું જ નાખ્યું તો બેટા. હે બેટા
જો કયો મારો ચોકલો લાગે સરસ મજાનો, આમ બતાવો તો.
જાય એ મોટો મહત્વનો છે છોકરો.
ઉપર કાઢ દો. હા, હવે આમ સ્કૂલના યુનિફોર્મ કેટલા મસ્ત લાગે.
હે તને કહું ઘડી વાર
હવે હાલો મારી દેવીસાને જો સ્કૂલ યુનિફોર્મ બદલાઈ દઉં, બતાવી દઉં ને.
મારી છોકરી નહોતી જાતી ને ત્યારે મને શાંતિ નહોતી.
હે
મારે લાડુ નિશાળ ન જાતી ને ત્યારે મને હાથમાં શાંતિ નહોતી. તો હું પડી બાજરો દળાવ ગઈ ને તેને સ્કૂલ ગોતી આવી જઈ.
છે.
એક બેનને મેં ક્યાં તમે સ્કૂલ મોકલો છો કે, તો મને કે આયા છે.
હમ
મેં નામ કહી દો. તો મને કે પાલકી. એટલે મેં પાવ યાદ રાખ્યા.
પાવ યાદ રાખે.
મેં કીધું પાવ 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 ઠેઠ લગી કરતી.
પછી આજે શું કરાયું તું મેમે?
કે જો એમ કે કોઈ
મેં મેં કરાયું.
હું
એક કરે અગરે બે ત્રણ ચાર પાંચ નવ પાંચ એમ શીખાયું તું મેં.
એમ શીખાયું તું? એકડે એક?
હા.
કેમ કેમ શીખવાયું તું? બોલ તો ખરી.
એક એક પગલે બે ત્રણ ચાર પાંચ નવ.
બાસરે સીધું પણ એટલું આવડે છે ને, એટલું આવડે છે ને એ મહત્વનું છે.
પાછળ નવ. હા હા, એ વાત સાચી.
એને એક્ટિવિટી છે ને એ મહત્વનું
કાઢો ને,
હે,
છે.
બધું કાઢો ને.
હાલો કાઢ દો. હાલો, જો હવે હવે આગળ વિડીયોમાં બન્યા રહેજો.
જો
અમે દેવીશાબેનના કપડાની બધું બનાવી નાખીએ પછી બાની હારે વાત કરશું આપણે.
અને જમાડી દે કપડા દેવીસાબેન, કેમ કે મને થાકી જવાય છે ને તો મેળ નથી આવતો.
હા, ચલો રસોઈ, પેટનો ખાડો બુડવા, ભૂખ લાગી છે.
હા હા, હાલો બુરી જ દો, બુરી જ દો, બહુ લાગી છે.
હે, હાલો દેવીશાબેન, બાએ શું બનાવ્યું કયો તો?
હાલો
તમારી થાળી નીકળી ગઈ છે, ચાલો જમવા દેવીશાબેન. હે,
હાલો,
જો બાએ સરસ મજાનું મેથીનું શાક બનાવ્યું છે, જો
મેથી એટલે બોલી આખી મેથી આવે ને એની.
તો આવી હાલો હાલો હાલ તો
આખી મેથીનું. પછી આ બનાવ્યા છે ભાત ખાનામાં, અમે તપેલીમાં નથી બનાવ્યા, ખાનામાં બનાવ્યા.
હા, આ દાળ
આ બાએ બનાવી છે મસ્તીની દાળ, જો
તારા તારે શું ખાવું છે? કઈ ડીશ ખાવી?
મારી કાઢે.
જો.
હા, જે ખાવી.
ને આ આ ખાલી બે બટેટા, આ રીતે આ બટેટા વાળી સાઈડ
બા, મારું બેવાનું કાઢ.
તમે થોડા કાંઠા વયા જાવ બેન,
તારે અહીંયા બેહવાનું, અહીંયા નાની નાની જગ્યામાં તારે નથી કાઢવું, વાંધો નહીં.
પણ એમાં પાણી કાઢવું છે તો
અહીંયા નાની નાની જગ્યામાં તારે ઊભી થઈ જા, પેલા આમ અંદર વહી જા, બસ વહી જા અંદર, બસ.
હા, તો મારી હારે ખવડાવી દે, બાની હારે ખવડાવી દેશે. અને આ છે રોટલી,
લાડુબેન શું બનાવ્યું બાએ?
બાયા એ ઠાકોર.
ક્યાં છે બતાવો તો.
બીજું શું છે?
અહીંયા આ શું બનાવ્યું? હોતી હોતી શાક કેવું બનાવ્યું બાએ?
પાટી.
હે, મસ્ત મસ્ત બનાવ્યું છે. દાદાને કયો જમી લ્યો, જમી લ્યો કે
હા, અમારે એ બસ લ્યો.
કે તો દેવી બેન જમી લ્યો, જમી લ્યો કે
ભલે ખાધી, દાળ ભાત છોડી દેશે એને. ખાઈ રહેજો બેટા હાથે.
છોડી દો. જો આ દાદાની થાળી નીકળી ગઈ છે.
હાલ, કેમ કે
પપ્પા બેહી જા, બેહી જા, ચાલુ કરી દો જમવાનું.
અમે છે ને
ના ના, એમ
મેથીનું શાક કડવું કર્યું છે આજે.
કડવું ન લાગે સેજે, કડવું ન લાગે સેજે નહીં.
હે, નહીં લાગે તો ચાલો. જો હવે અમે બધા હે ને આ લસણ બનાવ્યું છે.
લાગે તો એ સારું જ કહેવાય, ભલે કડવું લાગે તો.
લસણ મને ભાવે એટલે બાએ લસણ બનાવ્યું છે.
લસણ ખા. અને આ રોટલી, પણ રોટલી એટલે સાર પડવાળી રોટલી, જવા આવડી મોટી મોટી રોટલી.
હમ હા, પણ મારે રોટલો ખાવાનો છે. જો આ મારી થાળી છે.
રોટલો કર્યો મેથી શાક અરે, અને આ ચાર પડવાળી રોટલી જો, અહીં જો, આમાં આ રોટલી બતાય, જો જો આમ તેલ સોપડી અને આમ કરીને એટલે ફૂલે.
હમ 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 હા, આ ચાર પડવાળી બાએ રોટલી બનાવી છે.
અને તાવડીમાં જો, અને આ તાવડીમાં આમ
હમ
જો અમે આવી રીતે કરી નાખો ગામડામાં રોટલી.
ને બાએ રોટલા ને રોટલી બે બનાવ્યું છે. આ બાની થાળી છે જો, ને આ મારી થાળી છે, આ દાદાની થાળી છે જો.
એને દેવી બેન
જય સ્વામી.
હા, દેવીસાની થાળી છે હો ભાઈ.
એ દેવી છે કે
દેવીસા બેન નું શાક અલગ કર્યું છે, એક બે બટેટાનું ખાલી.
બેસ કર્યા હો.
કેવું બનાવ્યું છે બાઈએ દેવીસા બેન? હે, આમ બતાવો તો ખરી કેવું બનાવ્યું?
બિચારી ખાવા દે, ભૂખી તરસી હવારમાં ખાતી નથી, સાદું જ જઈને ફરી આ દહીં છે બેટા તારું, દાળ ભાત તારે દહીં નાખશે હો મસ્તી.
હમ
હાલે સમજશું
કેવું કવડી મોટી થઈ ગઈ કા મમ્મી?
તો એ વાર લાગે બેન, ધીમે જાતા એની બાએ ભોગ એટલા દીધા છે, એ મા દીકરીએ ભોગ દીધા છે ને એટલે આમ તમ થોડું થાય બધું.
હે, હમ
એની બહાર પૈસા ક્યારે આવે લાડુ?
હમ પૈસા ક્યાંથી આવે?
કાપ કરી પૈસા આવે.
હે,
હે,
કાપ કરી પૈસા આવે.
મેં કીધું એને,
આવું કોણ શીખવાડે છે ને કામ કરીએ તો પૈસા આવે કે?
મેં કીધું ઓલી છોકરી ઓલી રોતી કે રેવા દે તું સાની રહી જાય કે પૈસા કામ કરીને તો જ આવે કે.
હમ હે, લે લાડુ, હે લાડુ, કામ કરીએ તો આવે પૈસા.
અને કોઈ જો જો કોઈ ચોકલેટ દે નહીં લેવાનું, કોઈ બોલાવે તો નહીં જવાનું, કા બહાર એમ કા મમ્મા રે, હું
જ્યારે મારે
હમ ઓલી છોકરી કેવી રોતી હતી ખબર છે ને તને?
કોઈને યાર નહીં જવાનું.
હે, ખોવાઈ ગઈ હતી ને
આ ખવાઈ ગઈ.
અને બાર તને
એના મમ્મી
મમ્મી હા તો
મેકીન વૈયા ગયા હતા ને? તું તોફાન નહીં કર ને હવે.
ગોતા હતા કેટલા બધા
આ ચાંદલો કોણે કરી દીધો દેવીસા બેન ને?
મેં મેં
મેં
મેં મેં કરી દીધો. સરસ લ્યો.
દેવીસા બેન ને જો ન ભાવે ને એટલે જો રોટલી સોપડતી જાઉં છું.
હા, હમ તો ચાલો, હું બાની વાટે છું કે બાનું આવે છે.
અને મારી રોટલી એ જો દડા છે ના ચાલુ કરી દે તમતા.
ગયા
હવે જો તાર પપ્પાને ખાવા દીધું, રોટલો ને શાક હતું પડ્યું હતું, પલટ વાળીને બેહાનો થોડાક ખાવા બે પડ્યું છે ને તો પછી ખોટું ખોટું રાંધવું હતું કઈ ત્યારે રાતનું ખાતી નથી, તો પછી દેવી સાહેબ વહેલા હારે ઉઠાડ્યું તો જ આઠ વાગે એમ જાગે ને પછી.
જો દાદા જમવા બેસી ગયા છે. નહીં હો. હા,
એટલે જો ને કયું ને દીવાબત્તી કરી નાખ્યા, બધું થઈ, હવે ઘડીક વાર હુઈ જાય એટલે વહેલા હુએ તો વહેલા જાગે ને પાછી.
ઘડીક વાર એટલે અમે ઘડીક વાર હુઈ જાઉં ને પછી પાછા નવ દસ વાગે જાગશું કામે બેહવા કા?
હા, પછી પાછા કાલની જેમ કામે. ના ના, વહેલા નવ વાગે જાગીને સાડા નવે
કલાક આને હુવરાવા પૂરતું લાઈટ બાઈટ બધું બંધ કરી દેવું.
કલાક. હા, પંખો બંખો ફાસ કરી દે ને એટલે હુઈ જાય ઘડીક.
પણ એ એવો કેવો તમારો પ્લાનિંગ કે વળી?
પણ એ હારું, એ તો હુઈ જાય ને એમ સમજાણું તને?
હે,
એને પેલા હુરાઈ દેવાનું, પછી આપણે આગળ વધવાનું.
લે આ લે.
કેમ કે તો એને ઊંઘ પૂરી ન થાય તો એને નિશાળમાં ઝોકા આવે,
હા
એટલે એને ફોન બોની નહીં દેવાનું. પછી રમ્યા કરે ઢીંગલા રે ઘડીક વાર, પછી આવીને રમે ઘડીક વાર, પછી ઊંઘી જશે.
હા
હમણાં ખવડાવી દીધું થોડાક દાળ ભાત, તે કે મારે ખાવું નથી, ઓલું ભૂંગળા ને એવું ખરું ને બટેટા પડ્યા હતા, એકાદું ભૂંગળું ખાધું, બે બટેટા ખાધું એકાદું.
હા છે.
એને તો ઓઝરી એટલી કોઈ ડૉક્ટર કીધું જેટલું ખાય એટલું ખાવા દેવું.
હા, પરાણે નહીં ખવડાવે.
હમ પરાણે નહીં ખવડાવે. એને ઓલું જાયફળ લાવવું, દૂધ નાખી અને હા એને જાયફળ લાવવું, જાયફળ સારું બહુ.
હું ગોટ નથી આવતી મારી બેટીને લે. હમ
જાયફળ લાવો ને તો એને જાયફળ થોડુંક દૂધમાં પાઈ દેવાનું. પણ દૂધ જ નથી પીતી, શું કરવાનું આપણે?
હમ તમે તો પણ મને આવડી મોટી થઈ તો ન કરો, ઘાય કાંઈક જ કરો છો.
પણ હા, કોઈ જોઈને તું પછી આવું ને આવું કાંઈક ને કાંઈક કર્યા કરશો આપણે.
હું કાંઈક ને કાંઈક કરું, સારું સેવાનું કામ કર્યું છે મેં.
પણ એ વાત હશે, આપણે એવું કરવા જઈએ અને ઉપાધિ થઈ જાય એમ.
હે,
કોકને સારું લાગે, કોકને નરવું લાગે.
કાંઈ કોકને સારું લાગે મેં તો એ તો બધાએ જો બધા કોમેન્ટ કરે છે મેં સારું જ કામ કર્યું છે.
જો કે એ તો આપણે સારું જ કર્યું છે, કંઈ ખરાબ તો કર્યું નથી. હા હા, એ તો બધાની દીકરી છે ને એને એ શાક લેવા ગયા હશે તો એ વળી ભૂલા પડી ગયા હશે છોકરી.
અને આ તો બધું એવું જ હોય આપણે તો. અને આમ તો જો અત્યારે તો કાંઈ આપણે દીકરીનું હાસું કઈ ક્યાંય રેઢી તો અત્યારે ન જ મુકાય.
હા હા
ભલે બિચારા ગોતવા ગયા હોય આમ, એની મમ્મી બિચારા એ ગોતવા ગયા હોય ને આપણે આયા આવ્યા હોય એમ.
હા હા
અને આપણે કાંઈ ઓળખીએ નહીં કોઈને, હમણાં રહેવા આવ્યા છે આપણે થોડા ઓળખાય કોઈને ઓળખી છે.
હમ હા હા, ને કેટલી રોતી હતી છોકરી બિચારી.
હા, એમ રોતી હોય તો પછી આપણે શું કરવાનું? બાળક છે તો શું કરવાનું?
હા
બાળક આપણે જો ઘડીક વાર લાડુ હોય તો નથી થઈ જતી.
હા
આગા પાછા જાય તો એમ કે તું નિશાળે ગઈ હોય તો એમ કે મમ્મી કાંઈ ગયા, બાથરૂમમાં ગઈ હોય તો એમ કે મમ્મી કાંઈ ગયા.
હમ
છોકરું એમ જ છે ને, છોકરાનું કાંઈ નક્કી ન કે છોકરું છોકરું જ કહેવાય એમ, બાળક કહેવાય.
હમ હા, એ તો છે, એ તો છે જ ને, પણ તોય તમે મને જ ખીજા ખીજા કરો.
હે, હું જોતું જ કાંઈ તો શું કરવાનું? તને ખીજાનું બીજે કોણ ખીજાવું?
હમ
એવું થાય બધું.
હમ
આપણે ઓલું કરવાનું લેવા દેવા વગરનું, સારું કરવા જાય ને ઉપાધિ થઈ જાય બધું.
હે હા, એ વાત સાચી.
હા, એવું છે બધું.
હા
કાંઈ વાંધો નહીં, એમાં હું થઈ ગયું. આપણે આપણા કર્મ હારા કર્યો છે ભગવાનને, ઈશ્વર હવને ધ્યાન રાખવા.
હા
આપણે કાંઈ એવું નથી કોઈ દી કોઈને હું કાંઈ આપણે કાંઈ વિડીયામાં કોઈને લેતા નથી, કોઈ વસ્તુ કાંઈ કરી નથી, એટલા છે એમાં.
હા
બરોબર છે ને?
હા, લે એ તો છે.
સારું જ આપણે કાર્ય કરવાના, મોડા જ કાંઈ કરવાનું નથી.
હા
બરોબર છે ને?
હા, લે તો છે જ ને.
અને આપણું જય માતાજી જય મેલડીમાં જ હોય.
હા
અને આપણે કાંઈ અજાણ્યા એરિયામાં કોઈ ઓળખતા ન હોય.
હા
અને આપણે જો અત્યારે લગી કામમાં ને કામમાં હોય, હું ઘર કામમાં હોય, તું સીવામાં બેઠી હોય, અને આપણે બહાર નીકળવાનું ન હોય ક્યાંય.
હા હા, બરાબર.
એવું છે બધું. બોલ, તમારે શું જોતું છે? હું જોતું છે એમ કહું છું,
હું આવડે હું કરી
હું જોતું છે? તમને આપી દીધું શાક ને રોટલાની. આ શું આપ્યું? હું જોતું? હું લેવા ગયા હતા? આ સાસી આપી છે, શાક આપ્યું, રોટલો આપ્યો.
આ શું છે? હા.
એ તો કાંઈ ખબર નથી શું છે એ તો કોને ખબર શું હોય.
<laughs>
બપોર દાળ ભાત ખાધા તો કે શું છે એ કે. એટલે બોલ લે.
સારું, તો હાલો હવે આપડે જય માતાજી ને જય મેલડીમાં.
હા, જય માતાજી, જય મેલડીમાં. વહેલા જાગીએ ને તો વહેલા ઊંઘ આવી જાય પછી બપોરે હું ઊંઘ ન આવે પછી,
હા, તો હું હા
એવું થાય. જય માતાજી જય મેલડીમાં, અવની રક્ષા કરો માં.
હા
બરોબર ને?
હાલે એ તો છે જ તે.
હવની માં રક્ષા કરો.
હા.
પણ નથી કહેતા દૂસરો કા દુખડા દૂર કરને વાલે તેરે દુઃખ દૂર કરેંગે રામ.
તેરે હા
કરે જા ભલાઈ કા કામ.
હા
આપણે ભલાઈનું કામ કરે જવાનું છે, ભગવાનની ખબર.
હમ હા, એ તો છે.
અને આ હુરાય નકર આ પછી નહીં હુવે. આયા લાઈટ બંધ કરી દઉં હું પછી.
હા, હાલો હું રે હાલો દેવીશા બેન ફોન મેં કીધો.
આવ આવ બતાવ.
હા
માર નથી જોવું, મને ખબર છે. આવું બતાવવું કે
હા
આ છે માસો આવું હમું છે આવું
ઈ નો જોયો બેટા. ના રમવું નથી, હુઈ જાવ. હાલો,
આવું.
હા હુઈ જાવ બેન, દેવીશા બેન.
હાલો, જય માતાજી, જય મેલડીમાં.
જય માતાજી, જય મેલડીમાં.